શ્રી શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી છે દાળિયા શેરીના ગણેશજી ગુજરાતભરમાં જાણીતા છે કારણ કે તેઓ ગુજરાતના સૌથી ધનિક ગણેશજી તરીકે પ્રખ્યાત છે સુરત ડાયમંડ સિટી છે ત્યારે પરંપરાગત ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મૈદરપુરાની મધ્યમાં ગણેશજી બિરાજમાન થાય છે દર વર્ષે પંડાલમાં લગભગ પાંચ લાખ મુલાકાતીઓ આવે છે આ વખતે છ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા રાખે છે વર્ષ ઓગણીસો બોતેર થી શહેરના મૈધરપુરા દાળિયા શરી ખાતે સૌથી જૂના અને ધન્યવાન ગણાતા ગણેશજીની શોભાયાત્રા જયારે સુરતના રોડ ઉપર નીકળી તો ભક્તો એક નજરે જોતા જ રહી ગયા દાળિયા શરીના ગણેશજીને લઈ શહેરના ભક્તોમાં માટે ઉત્તર શ્રદ્ધા જોવા મળે છે શ્રીજીના દર્શન માટે માત્ર ગુજરાત જ નહીં મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના ભક્તો સુરત આવે છે સોનાના ઘરેણાથી સુસજ્જ શ્રીજીના ઘરેણામાં એક પોઈન્ટ લાખ અમેરિકન ડાયમંડ લગાવવામાં આવે છે શ્રીજીના હાથ પગ કાન અને કબર બંધ ઘરેણાથી સજાવવામાં આવે છે છેલ્લા ત્રેપન વર્ષોથી સુરતના રાજા એવા મૈદપુરા દાડિયાશેરીના ગણેશજી આજ રાત કાજ જોડે નીકળે છે અને ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉધાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ ધારી ખેંચીને નગરયાત્રા માટે લઈને નીકળ્યા છે જેથી વિસ્તારના લોકો જે ગણેશજીના દર્શન આજે નથી આવી શકતા એવા લોકોને ગણેશજીના દર્શન મળી શકે સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક ટીમ રેડી કરી છે જ્યાં ગણેશજી છે ગણેશજી જ્યાં છે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતિક થાય કે આપણે ઇન્ડિયા ફર્સ્ટ ટ્રાવેલ ઇન્ડિયા ફર્સ્ટ એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ થાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાની સંસ્કૃતિ હિમાલય થી લઈને કન્યાકુમારી અને ગુજરાત થી લઈને આપણે ઈસ્ટ સુધી તમામ જગ્યા પર એક વિશેષ આપણી પાસે છે તમામ જગ્યા ઉપર આપણે આપણી વિશે કોઈ અંદાજ નથી કારણ કે ભક્તજનો દ્વારા દર વર્ષે કહીને કઈ આભૂષણ ભેટ આપવામાં આવે છે આ વર્ષે વિશેષતામાં ગણેશની સૂંઢ સૂંડ ઉપર આભૂષણ એક ભક્તજન દ્વારા દાન માટે અર્પણ કરવામાં આવ્યું